ભારતનો ઇતિહાસ સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે શરૂ થયો અને તે કાળક્રમે ભારતીય ઉપખંડના ઉત્તરીય પશ્ચિમી પ્રદેશમાં ઈસવીસન પૂર્વે તેત્રીસોથી તેરસો વર્ષ પહેલાં વિસ્તર્યો. આ સમયગાળો પૂર્ણ વિકસેલી હડપ્પાની સંસ્કૃતિનો હતો, જે ઈસવીસન પૂર્વે છવ્વીસોથી ઓગણીસો સુધી ચાલ્યો હતો. ઈસવીસનની બીજી સહસ્ત્રાબ્દીની શરૂઆતમાં ભારતના આ કાંસ્ય યુગનું પતન થયું. આ બાદ ભારતમાં ગંગા નદીને કિનારે લોહયુગ અને તેના પછી વૈદિક કાળનો ક્રમે ક્રમે વિકાસ થયો અને અહીં જ મહાજનપદ જેવા મોટા રજવાડાઓનો ક્રમે વિકાસ થયો. આ પૈકીના એક રાજ્ય મગધમાં ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં મહાવીર અને ગૌતમ બુદ્ધ જેવા મહાપુરુષો જન્મ્યા અને તેમને પોતાના શ્રમણ અર્થાત તત્વજ્ઞાનનો લોકોમાં ફેલાવો કર્યો.
આ લેખ ઓગણીસો બેતાળીસમાં બ્રિટિશ ભારતના ભાગલા થયા તે પહેલાના દક્ષિણ એશિયાનો ઇતિહાસ છે. આધુનિક રિપબ્લિક ઇન્ડિયાના ઇતિહાસ માટે જુઓ રિપબ્લિક ઇન્ડિયાનો ઇતિહાસ. પાકિસ્તાન અને બાંગ્લાદેશનો ઇતિહાસ જોવા માટે જુઓ પાકિસ્તાનનો ઇતિહાસ અને બાંગ્લાદેશનો ઇતિહાસ. પાછળથી આવનારા રાજાઓએ અને શાસનાધિકારીઓએ આ પ્રદેશમાં રાજ્ય કર્યું અને પ્રદેશની સંસ્કૃતિનું જતન ફારસી રાજવી હખામંશીએ ઈસવીસન પૂર્વે પાંચસો તેતાલીસમાં અને ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસમાં સિકંદર મહાને કર્યું. બેક્ટ્રિયાના ડેમિટ્રિયાસે ભારતીય યુનાની શાસનની સ્થાપના કરી, જેમાં ઈસવીસન પૂર્વે એકસો ચોર્યાસીમાં ગાંધાર અને પંજાબનો પણ સમાવેશ થાય છે. તેનું શાસન મેનાન્ડરના શાસનમાં ચારે તરફ ફેલાયું અને તેણે યુનાની બુદ્ધ કાળ વિકસાવ્યો, જેમાં વ્યાપાર અને સંસ્કૃતિનો વિકાસ થયો. મૌર્ય સામ્રાજ્ય હસ્તક ઈસવીસનની ચોથી અને ત્રીજી સદી દરમિયાન આખો ઉપખંડ એક હતો. તે પછી ધીમે ધીમે તેના ટુકડા થતા ગયા અને મધ્ય કક્ષના કહી શકાય તેવા વિવિધ રજવાડાઓમાં તે આગામી દસ સદીમાં ફેરવાતા ગયા. તેનો ઉત્તરીય ભાગ ઈસવીસન પૂર્વેની ચોથી સદીમાં ફરી એકવાર એક થયો અને તે પછી બે સદી સુધી તે ગુપ્તા સામ્રાજ્ય હસ્તક એક રહ્યો. આ સમયગાળો હિન્દુ ધર્મ અને તેના બૌદ્ધિક ઉત્થાનનો કાળ હતો અને તેના ચાહકોમાં તે ભારતના સુવર્ણકાળ તરીકે ઓળખાય છે. આ જ સમયગાળામાં અને તે પછીની ઘણી સદીઓ બાદ દક્ષિણ ભારત ચાલુક્ય, ચોલા, પલ્લવ અને પંડ્યાઓના શાસન હેઠળ આવ્યું અને તેણે સુવર્ણકાળનો અનુભવ કર્યો. આ કાળમાં ભારતીય સભ્યતા, વહીવટીતંત્ર, સંસ્કૃતિ અને ધર્મ, હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મ દક્ષિણ પૂર્વીય એશિયામાં ફેલાવો થયો. કેરળના ઉપખંડમાં ઇસ્લામનું આગમન. ચોક્કસ તારીખ કોઈ જાણતું નથી, પણ કેરળનો રોમન સામ્રાજ્ય અને મધ્ય પૂર્વ સાથે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા દરિયાઈ માર્ગે વેપાર ચાલતો હતો.
આ ઉપખંડમાં મુસ્લિમ શાસનનો પ્રારંભ સાતસો બારમાં સીઈમાં થયો, જ્યારે એક આરબ જનરલ મુહમ્મદ બિન કાસિમે દક્ષિણ પંજાબના મુલતાન અને સિંધ પર ચડાઈ કરી અને દસમી અને પંદરમી સદીમાં મધ્ય એશિયામાં બીજા ઘણા આક્રમણોના માટેના દ્વાર ખોલી નાખ્યા, જેના પગલે ભારતીય ઉપખંડમાં મુસ્લિમ સામ્રાજ્યનો પાયો નંખાયો, જેમાં ગજનવી, ઘોરી, દિલ્હી સલ્તનત અને મુગલ સામ્રાજ્યનો સમાવેશ થાય છે. મુગલોએ ઉપખંડના મોટાભાગના ઉત્તરીય ભાગ પર શાસન કર્યું. મુગલ રાજાઓએ ભારતમાં મધ્ય પૂર્વની કળા અને સ્થાપત્યની રજૂઆત કરી. મુગલો ઉપરાંત ઘણી સ્વતંત્ર હિન્દુ રાજવાડાઓ, જેવા કે મરાઠા સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, વિવિધ રાજપૂત રાજાઓ પશ્ચિમ અને દક્ષિણમાં સમાંતરે શાસન કરતા હતા. મુગલ સામ્રાજ્યનો અઢારમી સદીમાં પ્રારંભે અસ્ત થયો, જેના કારણે અફઘાનો, બલોચી અને સિખ્ખોને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ દક્ષિણમાં પગદંડો જમાવમાં ત્યાં સુધી ઉપખંડના ઉત્તરીય પશ્ચિમી ભાગમાં શાસન કરવાનો મોકો મળ્યો. અઢારમી સદીમાં તેની શરૂઆત થઈ અને તે પછીની સદીઓમાં ભારત પર ક્રમાનુસાર બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પડછાયો રહ્યો. કંપનીના રાજ સામે ફેલાયેલા અસંતોષના કારણે બ્રિટિશ રાજા દ્વારા શાસન અસ્તિત્વમાં આવ્યું. પછી સ્વાતંત્રતા માટેનો પ્રથમ યુદ્ધનો પ્રારંભ થયો. આ જ સમયગાળામાં ભારતે બુનિયાદી સુવિધાઓ અને આર્થિક પતનનો ઝડપી વિકાસ જોવા માંડ્યો. વીસમી સદીના પ્રથમ ભાગમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રવ્યાપી સ્વાતંત્ર્ય ચળવળની શરૂઆત કરવામાં આવી, જેમાં પાછળથી મુસ્લિમ લીગ પણ જોડાઈ. ઉપખંડને ભાગલા પછી આધિપતિમાં ભારત અને પાકિસ્તાન નામના બે દેશો તરીકે ગ્રેટ બ્રિટન પાસેથી ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી.